જય માતાજી મિત્રો, તો ફરીથી આજના નવા જ વિડીયોમાં સ્વાગત છે સૂર્ય મંદિર શોરૂમ ભાભરમાં. મારી વાલી બહેનો માટે સાડીમાં એકદમ સ્પેશિયલ ડિઝાઇનો લઈને આવ્યા છે સેલ માટે, જેમાં તમને સેલની અંદર છસોમાં બે પીસ મળી રહેશે. એમાં અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર સાથે એકદમ ટ્રેન્ડિંગમાં જે ચાલી રહ્યું છે એ મળી રહેશે. એમાં ને એમાં બીજી ડિઝાઇન છે, એ બારસોની અંદર બે પીસ મળી રહેશે. નરેશભાઈ, બતાવી દો ને એકદમ લેટેસ્ટ ડિઝાઇન. એમાં કપડું એકદમ સિલ્ક ઉપર રહેવાનું છે, ફેબ્રિક એકદમ જોરદાર કલેક્શન રહેવાનું છે. એમાં બ્લાઉઝ પણ એકદમ કોન્ટ્રાસ્ટ આવશે. એમાં અલગ અલગ કલર છે. નરેશભાઈ, બતાવી દો કલર એમને, કસ્ટમરને. ને આ ટાઈપનું બહુ બધું કલેક્શન છે, તમે જોઈ શકો છો અલગ અલગ ડિઝાઇનમાં. બીજું પણ બહુ ફ્રેશ માલની અંદર બહુ બધું સ્ટોક આવી ગયો છે નવો નવો. તો જલ્દીથી જ અમારી શોરૂમની મુલાકાત લો ને અમારા પેજને ફોલો કરો ને વિડીયો બને એટલો જલ્દી શેર કરો.